શું તમે જાણો છો કે દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન કઈ ધાતુથી બનેલો છે, કોણ અને ક્યાં બનાવે છે અને કોને કોને ભારત રત્ન મેડલ આપવામાં આવે છે? મળશે તમામ સવાલોના જવાબ. સ્વાગત છે તમારું અમારી YouTube channel G four Gujarati પર. ભારત રત્ન પુરસ્કારની શરૂઆત ઓગણીસો ને ચોપનમાં તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. આ સન્માન છવ્વીસમી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ પર આપવામાં આવે છે. ઓગણીસો ને ચોપનથી અત્યાર સુધીમાં કુલ ઓગણપચાસ લોકોને આ સન્માન મળ્યું છે. તે એવા લોકોને આપવામાં આવે છે કે જેમણે સાહિત્ય, કલા, રાજકારણ, વિજ્ઞાન, સમાજ સેવાથી માંડીને રમતગમતના ક્ષેત્રમાં દેશમાં નોંધપાત્ર અને અસાધારણ યોગદાન અને કામગીરી કરનાર વ્યક્તિને ભારત રત્ન આપવામાં આવે છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયની વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર દર વર્ષે વધુમાં વધુ ત્રણ લોકોને ભારત રત્ન આપવામાં આવે છે. ભારત રત્ન એવોર્ડ દર વર્ષે આપવામાં આવે તે જરૂરી નથી. ભારત રત્ન દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. ભારત રત્ન માટેના નામની ભલામણ વડાપ્રધાન દ્વારા રાષ્ટ્રપતિને કરવામાં આવે છે, જે બાદ રાષ્ટ્રપતિ દ્વારા તે વ્યક્તિને આ સન્માન આપવામાં આવે છે. ભારત રત્નથી સન્માનિત વ્યક્તિને રાષ્ટ્રપતિ દ્વારા સહી કરેલું પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવે છે. ઇનામ સાથે કોઈ પૈસા આપવામાં આવતા નથી. ભારત રત્ન માટે આપવામાં આવેલ આ મેડલ પીપળાના પાન જેવું દેખાય છે, જે શુદ્ધ તાંબાથી બનેલું હોય છે. તેની લંબાઈ પાંચ પોઈન્ટ આઠ સેન્ટીમીટર, પહોળાઈ ચાર પોઈન્ટ સાત સેન્ટીમીટર અને જાડાઈ ત્રણ પોઈન્ટ એક મિલીમીટર છે. પાંદડા પર પ્લેટિનમનો ચમકતો સૂર્ય છે. તેની ધાર પણ પ્લેટિનમથી બનેલી હોય છે. ભારત રત્નમાં નીચે ચાંદીમાં હિન્દીમાં ભારત રત્ન લખવામાં આવે છે, જ્યારે પાછળની બાજુએ અશોક સ્તંભની નીચે હિન્દીમાં સત્યમેવ જયતે લખેલું હોય છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયના જણાવ્યા અનુસાર કોલકાતા ટંકશાળા દ્વારા ભારત રત્ન તૈયાર કરવામાં આવે છે. તે ખૂબ જ અનુભવી કારીગરો દ્વારા આ મેડલ તૈયાર કરવામાં આવે છે. વર્ષ સત્તરસો ને સત્તાવનમાં સ્થાપેલી કોલકાતા ટંકશાળા શરૂઆતથી જ ભારત રત્નનું ઉત્પાદન કરી રહી છે. પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી, પરમવીર ચક્ર, તમામ નાગરિક અને સૈન્ય, રમતગમત અને પોલીસ મેડલ અહીં તૈયાર કરવામાં આવે છે. ભારત રત્ન મેળવનારી વ્યક્તિને કઈ કઈ સુવિધાઓ મળે છે? તો જેમાં આ સન્માન મેળવનારી વ્યક્તિ દેશ માટે વીઆઈપી છે. આ પુરસ્કાર સાથે જોડાયેલી પહેલી વાત તો એ છે કે ભારત રત્ન પ્રાપ્ત કરનારી વ્યક્તિ કેબિનેટ કક્ષાના મંત્રી બરાબર વીઆઈપીનો દરજ્જો મેળવે છે. ભારત રત્ન મેળવનારી વ્યક્તિને આવકવેરો ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. ઉપરાંત તે સંસદની બેઠકો અને સત્રોમાં ભાગ લઈ શકે છે. સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસના કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે પણ ભાગ લઈ શકે છે. જો કોઈ વ્યક્તિ કોઈ પણ રાજ્યની મુલાકાતે જાય તો તેને સ્ટેટ ગેસ્ટનો દરજ્જો મળે છે. ભારત રત્ન સાથે જોડાયેલી બીજી એક મહત્વની એ વાત છે કે આ એવોર્ડ મેળવનારી વ્યક્તિ તેના નામની આગળ કે પાછળ તેને ઉમેરી શકશે નહીં.
તે વ્યક્તિ તેના બાયોડેટા, વિઝિટિંગ કાર્ડ વગેરે જેવી વસ્તુઓ પર ચોક્કસપણે તેનો ઉલ્લેખ કરી શકે છે. રાજ્ય સરકાર ભારત રત્ન મેળવનાર વ્યક્તિઓને તેમના રાજ્યોમાં વિશેષ સુવિધાઓ પૂરી પાડે છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.